ફ્રેન્ડ્સ, અમુક વાનગીને જો પહેલાંથી થોડી તૈયારી સાથે બનાવવામાં આવે તો એ સ્વાદિષ્ટની સાથે એના ફાયદા પણ આપણા શરીરને મળી રહે છે. તો આજે હું તમારા માટે એક ઢોકળાની રેસીપી લઈને આવી છું. એને એવી રીતે બનાવીશું કે તે આંતરડા માટે પણ ફાયદાકારક બની રહે અને સાથે જ ટેસ્ટ વધારતી એક સ્પેશિયલ પેસ્ટ પણ બનાવીશું. તો આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા મેં 1 કપ ખીચડીના ચોખા લીધેલા છે. તમે બાસમતી સિવાય કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે એ જ કપના માપથી અડધો કપ ચણાની દાળ, 1/4 કપ મગની મોગર દાળ, 1/4 કપ અડદની દાળ લીધેલી છે. એનાથી ઢોકળા એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. તો અહીંયા મેં 1 કપ ચોખા અને 1 કપ દાળ એ રીતેનું માપ રાખેલું છે અને અડધી ચમચી મેથીના દાણા ઉમેરીશું. તો આ રીતે થોડા મેથીના દાણા ઉમેરશો તો ખીરામાં આથો આવવાની પ્રોસેસ ઝડપી થઈ જશે. હવે આ દાળ અને ચોખાને આપણે જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ને ત્યાં સુધી 3-4 વાર પાણી ઉમેરી સારી રીતે ધોઈ લઈશું અને દાળ ચોખાને ધોઈ લીધા પછી આ રીતે ડૂબાડૂબ પાણી રાખી એને આપણે 5થી 6 કલાક માટે કાં તો પછી ઓવરનાઇટ માટે પલાળવા માટે રાખી દઈશું. તો અહીંયા મેં દાળ ચોખાને રાતે સૂતી વખતે પલાળી દીધેલા અને તમે જોઈ શકો છો એકદમ સારી રીતે એ પલળી ગયા છે. હવે દાળ ચોખાનું પાણી નિતારી એને આપણે ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં લઈ લઈશું. તો અહીંયા મેં અડધા દાળ ચોખા લીધેલા છે અને સાથે જ 1/4 કપ મીડિયમ ખાટું દહીં લીધેલું છે. એનાથી હલકી ખટાશવાળું ખીરું બનીને તૈયાર થશે. પરંતુ જો તમારા ઘરમાં વધારે ખાટા ઢોકળા ખવાતા હોય તો તમે ખાટું દહીં પણ લઈ શકો છો. અને બાકી બચેલા દાળ ચોખાને પણ મેં 1/4 કપ દહીં ઉમેરી અને જરૂર પ્રમાણે પાણી ઉમેરી આ રીતે હલકું એવું કકરું હોય ને એ રીતેનું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ટોટલ અહીંયા મેં અડધા કપ દહીંનો ઉપયોગ કરેલો છે. હવે આ ખીરાને આપણે આ રીતે એક જ દિશામાં સતત 2થી 3 મિનિટ માટે ફેટી લેવાનું છે. એમ કરવાથી ખીરું એકદમ લાઇટ અને ફ્લફી એવું બનીને તૈયાર થશે અને ખીરાની કન્સિસ્ટન્સી કંઈક આપણે આ રીતેની રાખવાની છે. હવે આ ખીરાને આપણે આથો આવવા માટે રાખવાનું છે. તો જ્યાં પણ તમારા ઘરમાં થોડા કલાકો માટે પણ તાપ આવતો હોય ને તો એવી જગ્યામાં તમારે ખીરાને રાખવાનું. તો આ રાતનાનો સમય છે ત્યારે હું શૂટ કરી રહી છું. એને આખા દિવસ માટે મેં રાખેલું અને તમે જોઈ શકો છો સરસ રીતે આથો આવી ગયો છે. તો આ રીતે આથો આવી ગયા પછી આ ખીરાને તમારે ફ્રીજમાં રાખી દેવાનું. તો સવારે તમારે નાસ્તામાં ઢોકળા કે હાંડવો જે પણ બનાવવું હોય તે તમે બનાવી શકો.
અને જેટલા ખીરાનું તમારે ઢોકળા કે હાંડવો જે પણ બનાવવું હોય એટલું ખીરું તમારે કાઢી લેવાનું અને બાકીનું ખીરું તમારે એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીજમાં રાખી દેવાનું. તો 3થી 4 દિવસ સુધી તમે ઉપયોગમાં લઈ શકો છો, બિલકુલ પણ ખરાબ નથી થતું. તો અહીંયા મેં 1.5 કપ ખીરું લીધેલું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, 2 પિંચ જેટલી હળદર, 1 નાની ચમચી દળેલી ખાંડ. એનાથી ઢોકળા મીઠા નહીં થશે પરંતુ ખટાશ થોડી બેલેન્સ થઈ જશે અને ઢોકળા ખાતી વખતે ગળે બિલકુલ પણ અટકે નહીં એના માટે 1 મોટી ચમચી તેલ ઉમેરીશું. અને હવે ઢોકળાનો સ્વાદ વધારતી આપણે એક સ્પેશિયલ પેસ્ટ બનાવીશું. તો તમારા ઘરમાં જે પ્રમાણે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે તમારે અહીંયા લીલા મરચાં લેવાના. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 1/4 કપ લીલા ધાણાને આ રીતે રફલી કટ કરી અને ઉમેરીશું. અને શેના કારણે આ ઢોકળા આંતરડા માટે ખૂબ જ ફાયદાકારક રહે છે તે હું તમને આગળ જણાવું છું. તો સરસ રીતે વાટી અને એની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો જો તમે કોઈ દિવસ આ રીતે લીલા ધાણાવાળી પેસ્ટ ઉમેરીને ના બનાવ્યા હોય ને ઢોકળા, તો ચોક્કસથી બનાવજો. ઢોકળા બહુ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. તો તૈયાર કરેલી પેસ્ટને ઉમેરી બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને ખીરું અહીંયા મને થોડું એવું જાડું લાગી રહ્યું છે, તો 2 ચમચી જેટલું પાણી ઉમેરી એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ખીરાની કન્સિસ્ટન્સી આપણે આ રીતેની રાખવાની છે, તમે જોઈ શકો છો. હવે જે પ્લેટમાં તમારે ઢોકળા સ્ટીમ કરવા હોય એ પ્લેટને આ રીતે તેલથી તમારે ગ્રીસ કરી લેવાની છે. હવે ઢોકળા એકદમ પોચા અને જાળીદાર એવા બનીને તૈયાર થાય એના માટે 1/4 ચમચીને મેં અડધી ભરીને ખાવાનો સોડા ઉમેરેલો છે. તો સોડાને તમારે 1થી 2 મિનિટ માટે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનો. જો સોડા બરાબર મિક્સ નહીં થશે તો ઢોકળામાં રેડ સ્પોટ્સ દેખાશે, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું. તો સોડાને સારી રીતે મિક્સ કરી લીધા પછી ફટાફટ તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે ખીરું ઉમેરી દઈશું. અને ખીરામાં ખાવાનો સોડા ઉમેરો તે પહેલાં તમારે આ રીતે પાણી સરસ રીતે ગરમ કરી લેવાનું. તો હવે એમાં આપણે પ્લેટ રાખી અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી ઢાંકણ ઢાંકી 15એક મિનિટ માટે એને આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો 15 મિનિટ થાય પછી તમારે એકવાર ચેક કરી લેવાનું. આ રીતે છરી નાખીને ક્લીન નીકળે છે, મીન્સ આપણા ઢોકળા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. પ્લેટને બહાર કાઢી લઈશું. અને હવે જો તમે ઓછા તેલવાળા ઢોકળા ખાવાનું પસંદ કરતા હોય તો ગરમ ગરમ પ્લેટ હોય ત્યારે જ ઉપર કાચું સિંગ તેલ લગાવી કટ કરી તમારે એને સર્વ કરવાના. પરંતુ અહીંયા હું વઘાર કરી રહી છું, કેમ કે રાઈ અને તલના વઘારનો પણ એક સરસ એવો સ્વાદ આવે છે. તો એના માટે અહીંયા મેં વઘારિયામાં 2 મોટી ચમચી તેલ ગરમ કરેલું છે. એમાં અડધી ચમચી રાઈ ઉમેરી રાઈને ફૂટવા દેવાની. પછી અડધી ચમચી સફેદ તલ, 10થી 12 જેટલા મીઠા લીમડાના પાન, 2 ચપટી જેટલી હિંગ ઉમેરી વઘારને આપણે ઢોકળાની ઉપર રેડીશું. તો ઘણી આથાવાળી વાનગીને નાસ્તામાં લેવામાં આવે છે, કેમ કે આથાવાળા ખોરાકમાં મળી આવતા લેક્ટિક એસિડ આંતરડા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને આવો ખોરાક આંતરડામાં હેલ્ધી બેક્ટેરિયા વધારવાનું કામ કરે છે. તો માહિતી હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ.